છે હાસા મોતીએ.
ભાઈ ભાઈ.
વગડાનો એક લઈ લેજો સીન કે વગડાને કરી બે દોને હાલ રે પ્રભુ તારા, પ્રભુ તારા કોઈ પામે નહીં પારજી. હયા ફાટ રુદન કરતા દુનિયાના કોને ડાયા. કરામતમાં પવનને મેલ્યા પાણી, પ્રભુ તારો પામે નહીં કોઈ પાર.
ભાઈ ભાઈ લક્ષ્મણ આપા.
પ્રભુ તારો પામે નહીં પાર, આ તો પવન ને પાણી માય, પ્રભુ તારો પામે નહીં કોઈ. પશુ ને પંખી હાલ બે હાલ ઓલા માનવ મળી જાય. જને જને બિલ્ડિંગ હતું, જને જને સ્લેબ વાળા મકાન હતા, ત્યાં માનવ મળીને ભેગા થઈને બેસી ગયા. પણ પશુ અને પંખી એનો કોઈ આધાર નતો. કે પશુ ને પંખી ન્યારા એકલા નો ધારા, એમાં કંઈક પંખીડા અટવાય જાય, પ્રભુ તારો પામે નાય કોઈ પારજી. પવન ને પાણી સંગાથે રાખી જજડાટી બોલાવી વનમાં, પ્રભુ તારો પામે નહીં પારજી. બિલ્ડિંગો ને ઠાઠ કાણે કોઈ બંગલો નો બસ્યો, નો બસાવા ઘરડા ના નળિયા, પ્રભુ તારો પામે નહીં કોઈ પાર. જીવતા મરતા રાખજે તું સવની લાજ દી. જય માતાજી. આ તો બધું.